India nine News, Mirror of Truth.
Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાની પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચેની ઝપાઝપીનો વિડીયો સામે આવ્યો છે. ઘટના દરમિયાન ધોરણ સાતના બે વિદ્યાર્થીઓ વચ્ચે બેન્ચ પર બેસવાની બાબતે ઝપાઝપી થઈ હતી. શરૂઆતમાં એક વિદ્યાર્થીએ નખથી હુમલો કર્યો હતો અને બીજા વિદ્યાર્થીએ ચપ્પુ બતાવ્યો હોવાનો આરોપ લાગ્યો હતો. મામલો વાઘોડિયા પોલીસ મથક સુધી પહોંચતા ક્લાસરૂમના સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરાઈ હતી. ફૂટેજમાં વિદ્યાર્થીઓ એકબીજા સાથે WWE જેવી ફાઇટિંગ હરકતો કરતા જોવા મળ્યા હતા, પરંતુ ચપ્પુ બતાવવાનો આરોપ ખોટો સાબિત થયો છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ ટીપીઓ વાઘોડિયાને તપાસના આદેશ આપ્યા છે અને સ્પષ્ટ કર્યું છે કે જો શાળાની ભૂલ સાબિત થશે તો કડક કાર્યવાહી થશે. આ ઘટનાએ ચિંતા ઊભી કરી છે કે ટેલિવિઝનના ફાઇટિંગ શો બાળકોના વર્તનમાં નકારાત્મક અસર પેદા કરી રહ્યા છે.
સર, રોજ.
આજરોજ સોશિયલ મીડિયા થકી એક મેસેજ ધ્યાને આવેલ કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય અ, ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે. હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો અ, સંપર્ક કરતા અ, આ જે અ, બાળકો છે, વિદ્યાર્થીઓ, એનું અ, સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે. સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે, એના થકી અ, પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે. એટલે આ ખોટો મેસેજ વાયરલ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તક- તપાસ કરવામાં આવેલ છે. સ્કૂલના સીસીટીવી ચેક કેમેરા છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ કરતા સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા મળેલ છે કે બાળક પાસે પ્લાસ્ટિકનું રમકડાનું, કોઈ ધારદાર સાધન કે હથિયાર નહીં, પ્લાસ્ટિકનું રમકડું હતું અને એ પણ સ્કૂલ દ્વારા જમા લેવામાં આવેલ છે. છતાં એ બાબતે કાયદેસર અ, તપાસ કરવામાં આવશે અને કંઈ પણ ગુનાહિત જણાશે તો તુરંત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, હાલ આજે એના અ, વાલીઓ છે એમના દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
અ, બાળકના બંને બાળકોના વાલીઓને અ, સંપર્ક કરી અત્રે બોલાવવામાં આવેલ છે. બંને બાળકના વાલીઓ અત્યારે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કે કાર્યવાહી કરવી નથી તેમ જણાવે છે. એમને ફક્ત અને ફક્ત બાળકોના ઝઘડા બાબતે સ્કૂલ મેનેજમેન્ટમાં રજૂઆત કરેલ છે અને આ જે બાળકને ઈજા થયેલ છે તેનો મોટો ભાઈ પણ ત્યાં જ સ્કૂલમાં દસમા ધોરણમાં ભણે છે અને એને પણ અગાઉ બીજા અ, બાળક સાથે ઝઘડો થયેલો ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ તરફથી માફીપત્ર પણ લખાવવામાં આવેલ છે. આજે પણ આ ઘટના બાદ જે બાળકથી નખ વાગી ગયેલ છે એના વાલીઓ ત્યાં સ્કૂલમાં જઈ અને માફીપત્ર લખી આપ્યા આ- આપેલ છે.